હવામાન વિભાગની આગાહી અનુસાર સમગ્ર રાજ્યમાં વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં પાણીનો ભરાવો થયો છે. ત્યારે સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાના વાઘપુર નજીક સૂર્યકુંડ પાસે બની રહેલ મકાનમાં કામ કરતો શ્રમિક કાળુ ખેર નજીક આવેલ સાબરમતી નદીમાં માછલી પકડવા ગયો હતો. જો કે નદીમાં અચાનક પાણી છોડવામાં આવતા ધસમસતો પ્રવાહ જોવા મળ્યો હતો. એકાએક પાણી વધતા કાળુ ખેર એક ટેકરી ઉપર ચડી ગયો હતો, જ્યાં બાવળના ઝાડને પકડીને બેસી ગયો હતો અને બૂમાબૂમ કરતા નદી કાંઠેથી પસાર થતા એક વ્યક્તિ અવાજ સાંભળી જતા પ્રાંતિજ પોલીસને જાણ કરવામાં આવી હતી. બનાવની જાણ થતાં જ પ્રાંતિજ પોલીસ સહિત ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી, જ્યાં રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરી લગભગ 4 કલાકની ભારે જહેમત બાદ કાળુખેરને બહાર કાઢવામાં આવ્યો હતો.
સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં વાઘપુર ગામની સીમમાં સાબરમતી નદીના વેણમાં એક વ્યક્તિ કાળુભાઈ, જે મૂળ રાજસ્થાનના રહેવાસી છે, એ મચ્છી પકડવા માટે ગયેલા આજ રોજ સવારના નદીમાં અને પછી પાણીનું વહેણ વધતા એ વચ્ચે ફસાઈ ગયા હતા. એટલે પાણીના જે વચ્ચે ફસાયા હતા ત્યાં ટેકરા ઉપર બાવળના ઝાડમાં એ રોકાયેલા અને એમણે એક વ્યક્તિને જોતા બૂમ પાડી હતી અને એના આધારે જયેન્દ્રસિંહ કરીને એક વ્યક્તિએ પોલીસ કંટ્રોલમાં જાણ કરેલી, જેથી પોલીસની PCR ગાડી અને પોલીસના અન્ય સભ્યો, અધિકારી સભ્યો ત્યાં પહોંચી ગયેલા. એ દરમિયાન ફાયર તથા નગરપાલિકાની ટીમ પણ આવી ગયેલી અને મોડાસાથી પણ જે ફાયરની ટીમ છે એ એમની બોટ સાથે આવેલા, એટલે મોડાસાની ટીમ સાબરકાંઠાની ટીમ સાથે એ વ્યક્તિને ત્યાંથી રેસ્ક્યુ કરીને બહાર લાવેલ છે અને એને પ્રાંતિજ સીએચસી ખાતે એની મેડિકલ સારવાર કરાયેલી છે. એ સંપૂર્ણ સ્વસ્થ છે. આમ સાબરકાંઠા પોલીસ તથા ફાયર અને નગરપાલિકાની ટીમ સાથે મળી આ રેસ્ક્યુની કાર્યવાહી કરેલ છે.